ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા ખાતે આવેલા ફાઉન્ડેશન સંચાલિત Vocational Skill Training Institute G H C L Foundation દ્વારા પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી ઉમંગ અને ઉત્સાહ સાથે કરવામાં આવી હતી, જેમાં ટ્રેનીસ દ્વારા વિવિધ કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા છે. આ રાષ્ટ્રીય પર્વમાં જીએચસીએલ કંપનીના ચેરમેન શ્રી એન એન રાડિયા સાહેબ તથા અધિકારી સીએસઆર ટીમ વીટીઆઈ સુત્રાપાડા તથા તલાલાના છસો ટ્રેનીસ વાલીઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે. અહેવાલ ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
જય સોમનાથ. હું અજીતસિંહ બારડ, સીએસઆર મેનેજર, GHCL ફાઉન્ડેશન, સૂત્રાપાડા. આજનો જે કાર્યક્રમ હતો એ પંચોતેરમાં ગણતંત્ર દિવસ તરીકે અમે આજે ઉજવ્યો છે. વીટીઆઈ ખાતે સૂત્રાપાડામાં તાલાળા સેન્ટર અને સૂત્રાપાડા સેન્ટર સાથે મળી લગભગ સાતસોથી વધારે યુવાનો એમાં જોડાયા અને અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા આજના પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવવામાં આવી. એ જ ગણતંત્ર દિવસની હું આપ સૌને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપણે ખરેખર તો ઓગણીસો પચાસમાં ગણતંત્ર થઈ ગયા, પણ મને લાગે છે કે હજુ ઘણું બાકી છે. આ પાંચ પાંચમી ટોપ ઇકોનોમીમાં આપણે જ્યારે પ્રવેશ કરી ચૂક્યા છે, તો આપણે ત્રીજા નંબર પર અને બીજા નંબર પર ક્યારે પહોંચીએ? એના માટે યુવાનો જો મન લગાડીને કામ કરશે, જો એનું ધ્યેય લગાડીને કામ કરશે અને સંઘર્ષ કરી અને જીવનને આગળ ધપાવશે, તો ચોક્કસથી આપણે ત્રીજી ઇકોનોમી બનતા કોઈ રોકી નહીં શકે. આ જ મેસેજ સાથે ફરીથી બધાને ગણતંત્ર દિવસની શુભકામના. જય સોમનાથ.